તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ પર. અને મિત્રો, હાલમાં ઉત્તર ગુજરાતના પાટણના જે વદાણી ગામ છે ત્યાં મિત્રો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તમે જોઈ શકો છો કે અંબાલાલ પટેલની આગાહી જે પ્રમાણે આગાહી છેલ્લા ઘણા દિવસોથી આપવામાં આવતી હતી તે પ્રમાણે જે મેઘરાજાને લઈને જે અનેક ચર્ચા વિચારણા ચાલી રહી હતી તે મિત્રો વરસાદનું જે અહીંયા આગમન થઈ ગયું છે. જે આ મિત્રો જોઈ શકો છો આપ, જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે તે પ્રમાણે વરસાદને લઈને મિત્રો જ્યારે ચોક્કસ પ્રકારની એક આગાહી કરવામાં આવી હતી, આગાહીને લઈને મિત્રો હવે આ વરસાદની જે શરૂઆત થઈ ગઈ છે અને આ વરસાદ જે છે મિત્રો તે આગાહી પ્રમાણે પડી રહ્યો છે, સારો એવો વરસાદ પડી રહ્યો છે. ત્યારે મિત્રો આગામી ટાઈમમાં જ્યારે અંબાલાલ પટેલની જે આગાહી છે મિત્રો સોળથી સોરી ચૌદથી લઈને બાવીસ જૂન દરમિયાન ત્યાર સુધી કેટલો વરસાદ પડે છે તે તો જોવાનું રહેશે. પરંતુ મિત્રો હાલમાં આ ધોધમાર વરસાદ જે વરસી રહ્યો છે તે મિત્રો વદાણીમાં વરસી રહ્યો છે. મિત્રો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, શિયાળાની સોરી ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસાની શરૂઆતમાં જ મિત્રો આજ રીતે જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે તે વરસાદના દ્રશ્યો જોઈને ખેડૂતોનો જે છે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો સાથે સાથે જે વાતાવરણમાં જે બે દિવસથી જે બફારો જોવા મળી રહ્યો છે, બફારાને લઈને મિત્રો હવે એક ચોક્કસ જે છે તે મિત્રો જે રાહતના સમાચાર મળી શકે છે.